હા મિત્રો, વિદુર નીતિઓમાં સ્પષ્ટ લખ્યું છે કે તમે તમારું હૃદય કાઢીને આપી દો તો પણ આ પાંચ લોકો ક્યારેય તમારા બની શકે નહીં. મિત્રો, આજની આ માહિતી તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. તે તમારા જીવનમાં ખૂબ જ ઉપયોગી થશે, તો વિડિયોને અંત સુધી અવશ્ય જોજો, કારણ કે અડધું અધૂરું જ્ઞાન જીવલેણ છે. મિત્રો, વિડિયો શરૂ કરતા પહેલા હું આપ સૌને હાથ જોડીને વિનંતી કરું છું કે જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરો અને કોમેન્ટમાં જય માં લક્ષ્મી લખો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. મિત્રો, ચાલો જાણીએ દુનિયાના એવા પાંચ લોકો કોણ છે જે ક્યારે આપણા નથી બની શકતા. એક, ઘમંડી. જે વ્યક્તિમાં અભિમાન કે ઘમંડ હોય છે તે ક્યારે મિત્રતા માટે લાયક નથી બની શકતા. જે વ્યક્તિ પોતાની સંપત્તિ, પદ, પ્રતિષ્ઠા કે પ્રભાવનું અભિમાન કરે છે તે ક્યારે મિત્રતા જાળવી શકતો નથી. આવા લોકો મિત્રતાના નામે ખતરો છે, કારણ કે તેઓ પોતાના અભિમાનની સામે બીજાને કંઈ પણ નથી માનતા. તમારા જીવનમાં લોકો તમારે મિત્રતા નિભાવવી જોઈએ નહીં. આવા લોકોને તમારી સમસ્યાઓ સાથે કોઈ લેવાદેવા નથી. તે તમારી સાથે ત્યારે જ રહેશે જ્યારે તેને તમારી પાસેથી કોઈ વસ્તુની જરૂર હોય. એકવાર તે તમને છોડી દે. બે, મૂર્ખ લોકો. જે લોકોમાં જ્ઞાનનો અભાવ હોય છે અથવા મૂર્ખતાની વાતો કરે છે તે ક્યારે કોઈના પોતાના બની શકતા નથી, કારણ કે આવા લોકો પોતાની મૂર્ખતાથી જ નુકસાન પહોંચાડે છે. તેમની મૂર્ખતા જીવલેણ પણ હોઈ શકે છે. તેઓ તેમની મૂર્ખતા દ્વારા ગોપનીય બાબતોને જાહેર કરી શકે છે. તેથી આવા લોકોથી દૂર રહેવું વધુ સારું છે. મિત્રો, વિદુરજીએ કહ્યું કે જે લોકો તમારી સામે મીઠી વાત કરે છે અને તમારી પીઠ પાછળ તમારું ખરાબ બોલે છે, એવા લોકો ક્યારેય તમારા પોતાના બની શકતા નથી. જો તેમને કોઈ ફાયદો થશે તો જ તેઓ તમારી સાથે રહેશે. જ્યારે તમે કોઈ પણ પ્રકારની મુશ્કેલીનો સામનો કરો છો ત્યારે તેઓ પીઠ ફેરવીને જતા રહેશે. ત્રણ, ક્રોધિત વ્યક્તિ. ક્રોધ વ્યક્તિની સાચું ખોટું વિચારવાની ક્ષમતાને નષ્ટ કરી દે છે. તેથી જો કોઈ વ્યક્તિ ગુસ્સામાં હોય તો તે મિત્રતાને લાયક ન હોઈ શકે. આવી વ્યક્તિ પોતાના ગુસ્સાની સામે મિત્રતા, સંબંધો અને બધું જ ખતમ કરી શકે છે. મિત્રો, તમારી દિલની લાગણીઓ એવા લોકો સામે ક્યારે રજૂ ન કરવી જોઈએ જેઓ તેને પોતાની રીતે ટ્વિસ્ટ કરીને રજૂ કરે છે. ચાર, ખૂબ જ સાહસિક. એવા લોકો સાથે મિત્રતા ન કરવી જોઈએ જેઓ ખૂબ સાહસિક હોય અથવા જેઓ ગુસ્સામાં કંઈ પણ કરે છે, કારણ કે આવા લોકો જુસ્સાથી કંઈ પણ કરી શકે છે.
અથવા અત્યંત સાહસિક કૃત્ય કરવાની પ્રક્રિયામાં તમે અન્ય લોકોના જીવનને જોખમમાં પણ મૂકી શકો છો. તમારે તમારી આંતરિક લાગણીઓ એવા લોકો સાથે ક્યારેય શેર કરવી જોઈએ નહીં જેઓ દરેક વસ્તુને મજાક તરીકે લે છે. જો તમે તેમની સાથે તમારી આંતરિક લાગણીઓ શેર કરો છો તો આ તમારા માટે મુશ્કેલી ઊભી કરી શકે છે. આ લોકો તમારી વાત બીજાની સામે કહીને તમારી મજાક ઉડાવે છે. પાંચ. અધાર્મિક વ્યક્તિ જેને પોતાના ધર્મ અને સંસ્કૃતિ પ્રત્યે પ્રેમ અને આદર નથી તે મિત્રતાના નામે કલંક છે. ધર્મ વિનાના લોકો તેમના મિત્રોને પણ મુશ્કેલીમાં મૂકી શકે છે કારણ કે તેમને ધર્મને નુકસાન પહોંચાડવામાં વાંધો નથી. આવી સ્થિતિમાં તેમની સાથે રહેતા લોકોને પણ તેમના કાર્યોનું પરિણામ ભોગવવું પડે છે. તેથી આવા લોકો સાથે મિત્રતા ન કરવી જોઈએ.